આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીઓ વધી છે. હવે આગામી 28 ઓગસ્ટે તેમના જામીન ઉપર સુનાવણી થશે. તેને લઈને હજી તેમનો જેલવાસ લંબાયો હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આજે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી થઈ હતી, જેમાં સરકારી પક્ષના વકીલે વધુ સમય એફિડેવિટ રજૂ કરવા માટે માંગ્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે આપ નેતા Raju Karpada, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Chaitar Vasava ના ધરપકડના મુદ્દાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી હતી. થોડાક સમય પહેલાનો બનાવ, દેડિયાપાડામાં એટીવીટીની મિટિંગ મળી, કચેરીમાં જે બબાલ થઈ હતી, મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. એટલું જ નહીં, હવે આ સમગ્ર ઘટનાક્રમ છે તે Gujarat High Court સુધી પહોંચ્યો છે. 5 ઓગસ્ટે ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પરંતુ બેન્ચની કામગીરી પૂર્ણ થતા ત્યારબાદ 13 ઓગસ્ટનો સમય છે તે આપવામાં આવ્યો હતો. 13 ઓગસ્ટના દિવસે ધારાસભ્ય Chaitar Vasava ના જામીનનો કેસ સામે આવતા તેમના આ કેસ બાબતે જ્યારે કોર્ટમાં દલીલો થઈ તે બાબતે સરકારી પક્ષના વકીલે પોતાનો પક્ષ મૂક્યો અને એફિડેવિટ માટે વધારાનો સમય માંગ્યો, જેમાં 28 ઓગસ્ટની મુદ્દત છે તે જામીનની સુનાવણી ઉપર પડી છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada મેદાને આવ્યા છે. તેમણે આ ઘટનાને લઈને પોલીસ છે તે કોર્ટમાં જવાબ નથી રજૂ કરી શકતી તે માટે ભાગવાના પ્રયાસો પોલીસ તરફથી કરવામાં આવતા હોય ત્યારે આ પ્રકારે જ્યારે એન can પ્રકારે પોલીસ કોર્ટને ગુમરાહ કરી રહ્યો હોય તે પ્રકારના આરોપો તેઓ કરી રહ્યા છે અને તેમણે આકરી પ્રતિક્રિયા આપતા શું કહ્યું તે સાંભળી લો.
બિલકુલ બિલકુલ.
ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર આજે સુનાવણી થઈ હતી. 50મા નંબર તેમના કેસનો હતો, ત્યારે અત્યારે સરકારી પક્ષના વકીલે એફિડેવિટ માટેનો સમય માંગ્યો છે ને આખો જે પ્રકરણ સામે આવ્યું છે, તો આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, કઈ રીતે જુઓ છો? 5 ઓગસ્ટનો સમય હતો, 87મો નંબર હતો, ત્યારે જે તે સમયે બેચ પૂર્ણ થઈ ગઈ હતી, ત્યારે હવે આજે જ્યારે Chaitar Vasava ના જામીન ઉપર સુનાવણી થવાની હતી ત્યારે એફિડેવિટનો સમય સરકારી પક્ષના વકીલે દલીલમાં મૂકીને હવે Chaitar Vasava ની મુદ્દત વધારવામાં આવી છે, કઈ રીતે જુઓ છો?
ક્યાંક ને ક્યાંક ભાજપનો હાથો બની અને નામદાર હાઈકોર્ટને ગુમરાહ કરવાનું કામ પોલીસ કરી રહી હોય આવું સ્પષ્ટ દેખાય છે. પહેલી વખત જ્યારે કોર્ટની અંદર મુદત હતી ત્યારે એવું કહેવામાં આવ્યું કે અમને સમય જોઈએ છે. કોર્ટે 5 ઓગસ્ટનો સમય આપ્યો, 5 ઓગસ્ટે નંબર ન આવ્યો, 13 ઓગસ્ટની તારીખ આપવામાં આવી. 13 ઓગસ્ટના દિવસે પણ નામદાર હાઈકોર્ટમાં મેટર ચાલે છે અને એક મહિના જેટલો સમય થઈ ગયો, એક મહિના કરતા વધારે સમય છે, તેમ છતાંય આજે ફરી પોલીસ એવું કહે છે કે અમને જવાબ ફાઇલ કરવા માટે થઈને સમય આપો. ક્યાંક ને ક્યાંક આખા કેસની જે નવટંકી જે તે સમયે ભાજપના નેતાઓના કહેવાથી પોલીસે કોઈ જાતના પુરાવા વગર ગંભીર ગુના અંતર્ગત ચૈતરભાઈ વસાવાને જે ફસાવ્યા છે, આજે પોલીસ પાસે નામદાર હાઈકોર્ટમાં જવાબ રજૂ કરવા માટે કોઈ પુરાવો નથી. ક્યાંક ને ક્યાંક પોલીસ અને સરકાર પોતાનો પક્ષ રાખવાની જગ્યાએ ભાગી રહ્યા હોય આવું સ્પષ્ટ દેખાય છે. હું પહેલા દિવસથી કહેતો આવ્યો છું કે નામદાર હાઈકોર્ટમાં તાકાત હોય તપાસ કરનાર અધિકારીમાં તો પોતાનો પક્ષ રાખે, શા માટે ભાગમભાગી કરે છે, શા માટે મેદાન મૂકીને ભાગી જાય છે? આજે પણ અમે કહીએ છીએ કે પોલીસ વારંવાર સમય માંગી અને નામદાર હાઈકોર્ટને ગુમરાહ કરી તારીખ પે તારીખ, તારીખ પે તારીખ જેવો માહોલ તૈયાર કર્યો છે. પરંતુ આવનાર સમયમાં ગુજરાતની જનતા ખૂબ નજદીકથી આ કેસને જોઈ રહી છે. જ્યારથી પોલીસે ખોટો કેસ કરી અને ચૈતરભાઈને ફસાવ્યા છે, ફરિયાદીને પણ ક્યાંક ને ક્યાંક કમલમમાંથી તૈયાર થયેલી એફઆઈઆર પર સહી કરાવવામાં આવી હોય આવું સ્પષ્ટ દેખાય છે. હું પણ એવું માનું છું, ગુજરાતની જનતા પણ એવું માને છે કે વારંવાર ફરિયાદી દ્વારા પણ જે નિવેદનો બદલાતા બદલાતા પોલીસને આપવામાં આવ્યા હતા, તો ક્યાંય એવો શરૂઆતમાં ઉલ્લેખ નહોતો કે ચૈતરભાઈએ ગ્લાસ ફેંક્યો, ક્યાંય એવો ઉલ્લેખ નહોતો કે જાનથી મારી નાખવાની કોશિશ થઈ છે. વાત એ છે, ખૂબ મોડી રાત્રે ફરિયાદ લખાય છે અને એ એફઆઈઆર માં જાનથી મારી નાખવાની કલમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવે છે. સીધી વાત એ છે કે આદિવાસી સમાજનો અવાજ માત્ર દબાવવા માટે નહીં, પણ એક જનપ્રતિનિધિ જે ખરેખર આખા આદિવાસી સમાજની ઉમ્મીદ આશાનું કિરણ છે, એવા એક નવ યુવાનને જેલમાં ફસાવી અને ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક દબાવવા ધમકાવવાના પ્રયત્ન કરી રહી હોય આવું સ્પષ્ટ દેખાય છે.
રાજુભાઈ, ધારાસભ્ય જેલમાં 45 દિવસ કરતા વધારે સમય વીતી ચૂક્યો છે, બંધ છે. તેમના વિસ્તારના ઘણા હવે પ્રશ્નો છે, ઘણા બધા તેમના ત્યાંના મતદારો પણ એ અલગ અલગ સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. તો આ બાબતને કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે ધારાસભ્ય જ્યારે જેલમાં કોઈ પણ વિસ્તારના જાય છે ત્યારે તેના વિસ્તારના લોકોને પણ તેની સીધી અસર થતી હોય છે. અને ખાસ મૂળ પ્રશ્ન ડેડિયાપાડામાં બસોનો હતો, 20 જેટલી બસો નથી ત્યાં પહોંચી શકતી, તો Chaitar Vasava બહાર હતા ત્યારે લડાયક ભૂમિકામાં જોવા મળતા હતા, તો કઈ રીતે જુઓ છો આ બધી બાબતો?
માત્ર બસનો પ્રશ્ન નથી, માત્ર ત્યાંની જનતા દોઢ મહિનાથી શું કરતી હશે, એના માટે કોણ લડતું હશે, આ સામાન્ય પ્રશ્ન તમે જે પૂછો છો એ નાનો પ્રશ્ન છે. એના કરતા મોટો પ્રશ્ન એ છે કે ચૈતરભાઈની ગેરહાજરીમાં હજારો કરોડ રૂપિયાના જે ભ્રષ્ટાચાર અને કૌભાંડ થાય છે એનું ધ્યાન કોણ રાખતું હશે? નકલી કચેરીઓ જે ચૈતરભાઈ ઉજાગર કરતા હતા, આજે નકલી કચેરીઓ ફરી ધમધમતી થઈ ગઈ કે કેમ? આ ધ્યાન કોણ રાખતું હશે? આદિવાસી સમાજના બાળકોને સારું શિક્ષણ મળે એના માટે શિક્ષણના મુદ્દે ચૈતરભાઈ લડતા, પૂરતા ઓરડા ન હોય તો લડતા, પૂરતા શિક્ષક ન હોય તો એના માટે લડતા. આજ એના માટે અવાજ બાળકો માટે કોણ ઉઠાવતું હશે? મુદ્દાઓ ઘણા બધા છે. આદિવાસી સમાજ માટે જે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે એ ક્યાંક ને ક્યાંક નેતાઓ પોતાના ખિસ્સા ભરી રહ્યા છે, ત્યારે એનું ધ્યાન કોણ રાખતું હશે? મહત્વની વાત એ છે કે ચૈતરભાઈ વસાવા પર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, આ ક્યાંક ને ક્યાંક બંધારણની મજાક ઉડાવી રહ્યા હોય આવું સ્પષ્ટ દેખાય છે.
ચોક્કસથી રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર. આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada, હાલ તેમનું આક્રમક નિવેદન સામે આવ્યું છે. તેમણે આ સમગ્ર ઘટના મુદ્દે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને કમલમમાંથી આખી એફઆઈઆર તૈયાર થઈને આવી હોય અને ફરિયાદી અવારનવાર નિવેદનો પણ બદલતા હોય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. એના જ કારણે હવે રાજનીતિ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.